નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી અગત્યના સમાચાર તમામે તમામ મિત્રો માટે આવી ગયા છે. આજે પશુપાલકો માટે મોટી ખુશખબર, હોળી નિમિત્તે પશુપાલકોને ભેટ આપવામાં આવી છે. શું ખુશખબર આપી છે તમામ મિત્રોને જણાવીશું. તો હોળી ઉપર ચોમાસાને લઈને મોટો વર્તારો કરવામાં આવ્યો છે. આ વખતે ચોમાસું કેવું રહેશે તમામે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં પશુપાલકો માટે ખુશખબર આપવામાં આવી. એ ખુશખબર વિશે સંભળાવી દઈએ તો પશુપાલકોને બોનસ આપવાની મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. હોળી નિમિત્તે અમૂલ ડેરી દ્વારા પશુપાલકોને બોનસ આપવામાં આવશે, મોટું બોનસ આપવામાં આવશે, મોટી જાહેરાત કરવામાં આવી છે. શું જાહેરાત કરી છે તમામ મિત્રોને જણાવી દઈએ તો ધૂળેટીના પર્વ ઉપર અમૂલ ડેરીના ચેરમેન વિપુલ પટેલ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. સ્ટેજ ઉપરથી એમણે જાહેરાત કરી હતી કે આ વખતે પશુપાલકોને 525 કરોડ રૂપિયાનું બોનસ ચૂકવવામાં આવશે. તો પશુપાલકો માટે મોટી ખુશખબર, મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. જે મિત્રો અમૂલ ડેરી સાથે સંકળાયેલા છે એ તમામ પશુપાલકોને 525 કરોડ રૂપિયાનું બોનસ આપવામાં આવશે. બોનસ ક્યારે મળવાનું છે, કઈ રીતે આપવામાં આવશે એની કોઈ જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ બોનસ અચૂકથી ચૂકવવામાં આવશે. તો દર વર્ષેની જેમ આ વર્ષે પણ પશુપાલકોને ધૂળેટીના પર્વ ઉપર મન ભરીને બોનસ આપવામાં આવશે, મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. તમામે તમામ પશુપાલકો માટે આ મોટી ખુશખબર છે. તમારા દરેક મિત્રો જેટલા પણ પશુપાલકો છે એમને અત્યારે જ આ વિડીયો મોકલી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર આવી ગયા છે. હોળી ઉપર અનેક વર્તારા કરવામાં આવે છે, ત્યારે આ વર્ષનું ચોમાસું કેવું રહેશે એને લઈને દેવળી ગામના ખેડૂત મિત્રોએ વર્તારો કર્યો છે. શું વર્તારો કર્યો છે, કેવી રીતે ચોમાસું રહેવાનું છે, તમામ વસ્તુ સમજાવી દઉં. તો ગીર સોમનાથના દેવળી ગામના લોકો હોળિકા દહનનો કાર્યક્રમ પૂરો થાય ત્યારબાદ અંગારા ઉપર ચાલવાની ત્યાંના લોકોની પરંપરા છે. દરેક મોટા વડીલો અંગારા ઉપર ચાલે છે, પરંતુ હોળી પ્રગટાવ્યા પહેલાં નીચે એક કુંભ દાટવામાં આવે છે. આ કુંભની અંદર કાચા ધાન ધાન્ય રાખવામાં આવે છે અને એ કુંભને હોળી પ્રગટાવ્યા પહેલાં નીચે દાટવામાં આવે છે. હોળી પ્રગટી ગયા બાદ આ કુંભને કાઢી લેવામાં આવે છે.
અને આ કુંભના આધારે જ ચોમાસું કેવું રહેશે એનો વર્તારો કરવામાં આવે છે. તો કેવો વર્તારો કરવામાં આવ્યો છે, આ વર્ષનું ચોમાસું કેવું રહેશે એના વિશેની વાત કરીએ તો કુંભને કાઢતા જાણવા મળ્યું કે આ વખતેનું ચોમાસું 12 આની રહેવાનું છે, એટલે કે પાક અને પાણીનું ચિત્ર બહુ જ સારું રહેવાનું છે. પાક પણ ખૂબ સારો થશે, ચોમાસામાં વરસાદ પણ ખૂબ સારો રહેશે. તો તમામ મિત્રો માટે, તમામ ખેડૂત મિત્રો માટે આ સૌથી મોટા સમાચાર છે. દેવળી ગામના ખેડૂત મિત્રોએ ચોમાસાનો વર્તારો કર્યો. આ વર્તારા મુજબ આ વખતનું ચોમાસું 12 આની રહેવાનું રહેશે અને પાક અને પાણીનું ચિત્ર ખૂબ જ સારું રહેવાનું છે. ખૂબ સારો પાક થવાનો છે, વરસાદ પણ ખૂબ સારો રહેવાનો છે. તમામ ખેડૂત મિત્રો માટે મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર એલપીજી સિલિન્ડરને લઈને આવી ગયા છે. હવે મિત્રો મફતમાં એલપીજી સિલિન્ડર આપવાની મોટી જાહેરાત હોળીના પર્વ નિમિત્તે આપવામાં આવી છે. હોળીના તહેવાર નિમિત્તે દરેક લોકોને મફતમાં સિલિન્ડર આપવામાં આવશે. તો આ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત ઉત્તર પ્રદેશની યોગી સરકાર દ્વારા મિત્રો કરવામાં આવી છે. ઉત્તર પ્રદેશમાં ગયા વર્ષે પણ આવી જાહેરાત કરી હતી, ત્યારે આ વખતે પણ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના જેટલા પણ લાભાર્થીઓ છે એ દરેક લાભાર્થીઓને મફતમાં એલપીજી સિલિન્ડર આપવામાં આવશે. તો ઉજ્જવલા યોજનાના જેટલા પણ લાભાર્થીઓ છે એને હોળીના પર્વ ઉપર મફતમાં સિલિન્ડર આપવામાં આવશે. તો ઉત્તર પ્રદેશના લોકો માટે આ મોટી ખુશખબર. ઉત્તર પ્રદેશની અંદર ભાજપની સરકાર છે, ત્યારે ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે. શું ગુજરાતમાં પણ આવી જાહેરાત થવી જોઈએ કે નહીં? નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાર પછી મિત્રો ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. હવે મિત્રો ભૂપેન્દ્ર પટેલ દ્વારા ખેડૂતો માટે મોટી ભેટ આપવામાં આવી, મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. શું જાહેરાત કરી છે તમામ મિત્રોને જણાવી દઉં. તો ખેતરની અંદર જે વીજળીના ટ્રાન્સમિશન લાઇન નાખવામાં આવે છે, થાંભલા નાખવામાં આવે છે, આવા ખેડૂત મિત્રોને હવે ફાયદો થવાનો છે. કારણ કે ભૂપેન્દ્ર પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે કે જે જે ખેડૂત મિત્રોના ખેતરમાં ટ્રાન્સમિશન ટાવર ઊભા કરેલા હશે એ ખેડૂતોને હવે વળતરમાં વધારો કરવામાં આવશે. આવા તમામ ખેડૂતોને જમીન, પાક અને ફળાવ ઝાડને નુકસાન થતું હોય છે, એને ધ્યાને રાખીને ખેડૂતોને રાહત મળે એ માટે હવે વળતરની અંદર વધારો કરવામાં આવશે. તો મિત્રો, કેટલું વળતર વધારવામાં આવશે? તો લગભગ 200% જેટલું વળતર, એટલે કે બે ગણું વળતર હવે મિત્રો ખેડૂત મિત્રોને આપવામાં આવશે. ખેડૂતો માટે આ સૌથી મોટી ખુશખબર કહેવાશે. જે જે મિત્રોના ખેતરની અંદર ટ્રાન્સમિશન ટાવર ઊભા કરેલા છે એ તમામ ખેડૂતોને હવે બે ગણું વળતર આપવામાં આવશે. તો ખેડૂતો માટે આ સૌથી મોટી ખુશખબરી ભર્યા સમાચાર આવી ગયા છે. ત્યાર પછી મિત્રો, ડુંગળીને લઈને ફરીથી નિકાસ ઉપર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. ખેડૂત મિત્રોને, વેપારીઓને આશા હતી કે હવે ડુંગળીની નિકાસ ઉપરથી પ્રતિબંધ હટાવી લેવાશે. છેલ્લી તારીખ 31 માર્ચ રાખી હતી. સરકારે 31 માર્ચ સુધી ડુંગળી ઉપર પ્રતિબંધ લાદ્યો હતો. ત્યારબાદ લોકોને લાગ્યું કે હવે સરકાર ડુંગળી ઉપરથી નિકાસ પ્રતિબંધ હટાવશે, પરંતુ મિત્રો, મોદી સરકારે મોટી જાહેરાત ફરીવાર ઘોષણા કરી દીધી છે કે ફરીવાર હવે ડુંગળી ઉપર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. 31 માર્ચ જે છેલ્લી તારીખ હતી એ તારીખને લંબાવી દેવામાં આવી છે. તો મિત્રો, ક્યાં સુધી લંબાવી છે તમામ મિત્રોને જણાવી દઉં. તો સરકારે હવે પ્રતિબંધ લંબાવીને કહી દીધું છે કે હવે અનિશ્ચિત કાળ સુધી પ્રતિબંધ લાગુ રહેશે, એટલે જ્યાં સુધી સરકાર આદેશ ન કરે ત્યાં સુધી ડુંગળી ઉપર પ્રતિબંધ લાગુ રહેશે. સરકાર આવીને ન કહી દે ત્યાં સુધી ડુંગળી ઉપર હવે પ્રતિબંધ લાગુ રહેશે. તો આ સૌથી મોટો નિર્ણય મોદી સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. ખેડૂતો માટે એક મોટો આંચકો આપવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો, પેટ્રોલ ડીઝલને લઈને મોટા સમાચાર આવ્યા છે. મોદી સરકાર દ્વારા ચૂંટણી આવતી હોવાથી પેટ્રોલ ડીઝલની અંદર ઘટાડો કર્યો છે. હવે મિત્રો, પેટ્રોલ ડીઝલના ભાવમાં 2 રૂપિયા પ્રતિ લીટરનો ભાવ ઘટાડી દેવામાં આવ્યો છે. તમામ મિત્રો માટે થોડા રાહતના સમાચાર છે. ચૂંટણી નજીક આવતી હોવાથી પેટ્રોલ ડીઝલની અંદર 2 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. તો થોડાક રાહતના સમાચાર લોકો માટે આપવામાં આવ્યા છે. ત્યાર પછી ખેડૂતો માટે એક સમાચાર. હવે મિત્રો, ગણોત ધારો નવો ફેરફાર થવા જઈ રહ્યો છે. જમીન ધારાની અંદર નવો ફેરફાર થવાનો છે. આ ફેરફારની અંદર શું થવાનું છે તમામ મિત્રોને જણાવી દઉં. તો આ ફેરફાર જો લાગુ થઈ ગયો તો ખેડૂતો હવે કોઈ પણ વ્યક્તિને પોતાની જમીન વેચી શકશે. અત્યાર સુધી એવું હતું કે એક ખેડૂત બીજા ખેડૂત મિત્રને જમીન વેચી શકતા હતા. જો અન્ય કોઈ વ્યક્તિને જમીન વેચવી હોય તો ખેડૂતોએ પહેલાં એને બિન ખેતીની જમીનમાં ફેરફાર કરવો પડે.
આ માટે ખેડૂત મિત્રોએ અનેક ખર્ચો કરવો પડતો હતો, પરંતુ હવે ખેડૂતો પોતાની ખેતીની જમીન બીજા કોઈ પણ અન્ય વ્યક્તિને, ઉદ્યોગપતિઓને, કોઈ પણ સામાન્ય વ્યક્તિને પણ વેચી શકશે. તો આને કારણે ખેડૂત મિત્રોને પણ લાભ થશે, જે સામાન્ય વ્યક્તિ છે એને પણ લાભ થશે. સામાન્ય વ્યક્તિ પણ હવે ખેતીની જમીન ખરીદી શકશે, મોટા મોટા ઉદ્યોગો પણ ખેતીની જમીન ખરીદી શકશે. તો ખૂબ જ મોટો ફાયદો દરેક મિત્રોને થવાનો છે, ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થવાનો છે. આ નવો નિયમ ક્યારથી લાગુ થવાનો છે તમામ મિત્રોને જણાવી દઉં તો જેવી ચૂંટણી પતે આ નિયમ લાગુ થઈ જશે, કારણ કે અત્યારથી જ ફેરફારો માટેની કવાયત શરૂ કરી દેવામાં આવી છે. તો આ ફેરફાર થશે તો ખાસ ખેડૂત મિત્રોને સૌથી મોટો ફાયદો થવાનો છે. ત્યાર પછી મિત્રો, પશુપાલકો માટે બીજી મોટી ખુશખબર આવી ગઈ છે. હવે પશુપાલકો દૂધની સાથે સાથે છાણા ખરીદીને પણ મિત્રો કમાણી કરી શકશે. ડેરી સંસ્થાઓ અને દૂધ ઉત્પાદક સંઘો હવે પશુપાલકોથી છાણાની ખરીદી પણ કરશે. તો આ માટે સરકારે આદેશ કરી દીધા છે. વિધાનસભાની અંદર આ માટેની જાહેરાત થઈ ચૂકી છે અને આની માટે જેટલા પણ દૂધ ઉત્પાદક સંઘો હશે, ડેરીઓ હશે, એ પશુપાલકોના ઘરે જઈ જઈને પશુઓના છાણાની ખરીદી કરશે. કેટલા ભાવે ખરીદી કરશે? તો 1 કિલો છાણાના 1 રૂપિયા ભાવે ખરીદી કરવામાં આવશે. તો ડેરીઓ હવે આ છાણાનો ખરીદી કરીને પશુપાલકોને મોટી રાહત મળવાની છે. પશુપાલકો માટે સરકાર દ્વારા મોટી ખુશખબર આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, સિમ કાર્ડને લઈને નવો નિર્ણય, મોટો નિર્ણય આપવામાં આવ્યો છે. નવા વર્ષમાં સિમ કાર્ડને લઈને મોટો ઝટકો ગ્રાહક મિત્રોને આપી દીધો છે. હવેથી જે પણ મિત્રો 9થી વધારે સિમ કાર્ડ ખરીદશે તો એને કડકથી કડક દંડ ફટકારવામાં આવશે. જે મિત્રો 9થી વધારે સિમ ખરીદશે એને 50,000 રૂપિયાથી લઈને 2 લાખ સુધીનો દંડ ફટકારવામાં આવશે. અને જો કોઈ પણ બીજાના ડોક્યુમેન્ટનો ખોટી રીતે ઉપયોગ કરીને પણ સિમ કાર્ડ ખરીદશે તો 50 લાખ રૂપિયાનો દંડ અને 3 વર્ષ જેલની સજા કરવામાં આવશે. તો નવા વર્ષના રોજ સિમ કાર્ડને લઈને મોટો ફેરફાર કર્યો છે. હવેથી 9થી વધારે સિમ કાર્ડ ખરીદતા નહીં, મોટી ચેતવણી આપવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.